તાપી નદી કિનારે આવેલા ચાર કિલોમીટર લાંબા રિવરફ્રન્ટ વિસ્તારમાં ડ્રોન દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું તાપી રિવરફ્રન્ટ કરોડો રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવ્યો છે તે શહેરના સૌંદર્યમાં વધારો કરે છે જોકે છેલ્લા કેટલાક સમયથી અહીં અસામાજિક તત્વોની હાજરી નોંધપાત્ર રીતે વધી ગઈ હતી કારણે સ્થાનિક ખાસ કરીને અહીં આવતા હતા આડમાં બેસીને આવા વિવિધ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોવાની ફરિયાદો પણ પોલીસને મળી હતી આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે એક નવી પહેલ કરી છે ડ્રોન મારફતે રિવરફ્રન્ટના સમગ્ર વિસ્તારો પર નજર રાખવામાં આવી રહી હતી ડ્રોનમાંથી મળતી માહિતીને આધારે પોલીસની બાઇક ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છુપાયેલા અથવા તો અસામાજિક પ્રવૃત્તિઓમાં લિપ્ત ભગાડી રહી હતી આ મુખ્ય ઉદ્દેશ્ય ઘટનાને બનતી અટકાવવાનો અને રિવરફ્રન્ટને સાર્વજનિક ઉપયોગ માટે સુરક્ષિત બનાવવાનું છે પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે તાપી નદી કિનારે રિવરફ્રન્ટ ઉપર સામાજિક ઇસમો બેસતા હોય છે પરંતુ અસામાજિક તત્વોની હાજરી તેમને પરેશાન કરતી હતી આ ડ્રોન સર્વેલન્સ અને ત્યારબાદ બાઇક મારફતે ચેકિંગ દ્વારા પોલીસે આવા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે તેમની પ્રવૃત્તિઓ સહન કરવામાં આવશે નહીં યુવતીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને રિવરફ્રન્ટને મનોરંજન અને શાંતિપૂર્ણ સ્થળ તરીકે પુનઃસ્થાપિત કરવા માટે પોલીસ કટિબદ્ધ છે ધવલભાઈ ધાનાણી સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી